વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી દ્વારા જે ગ્રંથની રચના થઈ છે એનું નામ છે ચોસઠ પદી. એનું રસપાન આપણે કરી રહ્યા છીએ. 26મા પદના અંતિમ ભાગની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, એવા દેવતાના દર્શન થાતા નથી થોડી વાત મારે, નિષ્કુળાનંદ વિચારો મન આવું, રહસ્ય બેસી એકાંત મારે. એકાંતમાં બેસીને સંકલ્પ વિકલ્પને વિરામ પમાડીને આંખો બંધ કરીને આ રહસ્યનો વિચાર કરવાની જરૂર છે. કયું રહસ્ય બતાવી રહ્યા છે ભગવાન સ્વામિનારાયણ પુરુષોત્તમ નારાયણ સર્વ અવતારના અવતારી અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા શ્રીજી મહારાજ આપણને મળ્યા છે, એના આપણે ઉપાસક છીએ. એની અપરંપાર અપરંપાર કરુણા, દયા, વાત્સલ્ય ભાવ આપણા ઉપર છે. સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર, વરુણ, શિવ, બ્રહ્મા વગેરે દેવતાઓને પણ જેના દર્શન દુર્લભ છે, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણને મળ્યા છે. આવું જે રહસ્ય કે જે સર્વથી પર તત્વ છે, જે સર્વ કરતા હરતા છે, અનંત કોટી બ્રહ્માંડના રક્ષક છે, પાલક છે, પોષક છે, એનું ધાર્યું સર્વે જગ્યાએ થાય છે. અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે. આદિ અનાદિકાળથી જેમનામાં માયાનો લેશ નથી, અતિ અલૌકિક અને દિવ્ય મૂર્તિ છે. અને માયામાં આવે, માયાના પદાર્થને, સંસારના પદાર્થને અંગીકાર કરે તો એ માયાને, સંસારના પદાર્થને પણ નિર્ગુણ બનાવવાની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ જેની પાસે છે, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણને મળ્યા છે. એના નામનું આપણે ભજન કરીએ છીએ, એની ઉપાસના અને ભક્તિ કરીએ છીએ, એના દર્શન કરીએ છીએ, એની આજ્ઞા પાળીએ છીએ. એ ભગવાનની નજરમાં આપણે આવ્યા છીએ. ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણનો સ્પર્શ આપણને કરવાનો લાભ મળ્યો. આ રહસ્યને એકાંતમાં બેસીને વિચારવાની જરૂર છે. આપણા સાધનાના માર્ગની અંદર આપણે ઘણું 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 વિચારીએ છીએ, પણ જે અતિ અગત્યનો મુદ્દો વિચારવાનો છે, અતિ રહસ્યની વાત વિચારવાની છે, એ વિચારવાનું રહી જાય છે. આપણને માળા કરવાનો વિચાર આવે, ભજન કરવાનો વિચાર આવે, થાળ કરવાનો વિચાર આવે, આરતી કરવાનો વિચાર આવે, એકાદશીનું વ્રત કરવાનો વિચાર આવે, મંદિરે જવાનો વિચાર આવે, સારી બાબત છે. દાન ધર્માદો કરવાનો વિચાર આવે, તીર્થયાત્રા કરવાનો વિચાર આવે, પણ આ તમામ સાધન કરતી વેળાએ સાથે સાથે ભગવાન પુરુષોત્તમ નારાયણની જે પ્રાપ્તિ થઈ છે એનો મહિમાનો વિચાર કરવાની અતિ અનિવાર્યતા છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આ મહિમાના પદોની અંદર 64 પદીમાં આપણને સમજાવે છે, એવા મળ્યા છે મહારાજ જે કોઈ સર્વેના શ્યામ છે રે, વળી રાજા એ અધિરાજ એને આધારે સૌ ધામ છે રે. ધામ ધામના જે રહે નાર હજુર રહે છે જોડી હાથને રે, કરી આરત શું ઉચ્ચાર શીશ નમાવે છે નાથને રે. શિવ બ્રહ્માને સુરેશ દેવ અદેવ રહે છે ડરતા રે, જેની આજ્ઞામાં અહોનિશ શશી સૂરજ રહે છે ફરતા રે. કંપે કાળ માયા મન માય અતિ ઘણું અંતર મારે, કહે નિષ્કુળાનંદ કાય તું પણ ડરને તેના ડર મારે. 28મા પદની અંદર વળી મહિમાનો વિચાર આપણને આપે છે.
કે એવા મળ્યા છે મહારાજ જે સર્વે કોઈના શ્યામ છે. એ રામ કહો, કૃષ્ણ કહો, શિવ કહો, બ્રહ્મા કહો, વિષ્ણુ કહો, જેટલા જેટલા આ બ્રહ્માંડમાં અવતારો થયા અને અનંત કોટી બ્રહ્માંડની અંદર પણ આનાથી વિશેષ કોઈ અવતારો થયા હોય, એ તમામ અવતારના અવતારી, તમામના અધિપતિ ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી છે, રાજાધિરાજ છે. અને અનંત કોટી બ્રહ્માંડની અંદર જેટલા કોઈ ધામ છે, ગોલોક કહો, વૈકુંઠ કહો, બદ્રી કેદાર કહો, જેટલા જેટલા ધામ છે ધામના અધિપતિ છે અને ધામ એમના આધારે છે. ધામ અને ધામની અંદર રહેવાવાળા જે ભક્તો અને મુક્તો છે, હાથ જોડીને હજુરમાં સેવામાં હાજર રહે છે. અતિ દીનપણું, દાસત્વ ભાવ, સેવકપણું રાખીને આર્ત ભાવે પ્રાર્થના કરે છે, માથું નમાવે છે. શિવજી, બ્રહ્માજી, ઇન્દ્ર અને બીજા દેવતાઓ, અદેવતાઓ તમામ એ ભગવાન પુરુષોત્તમ નારાયણથી ડરે છે. જેની આજ્ઞામાં અહોનિશ શશી સૂરજ રહે છે ફરતા રહે. એ ભગવાનની આજ્ઞાએ કરીને આ સૂર્ય ઉદય અસ્તપણાને પામે છે. પાળ વિનાનો સમુદ્ર પોતાની મર્યાદા લોપતો નથી. એક જળના બિંદુની અંદરથી મનુષ્યની ઉત્પત્તિ થાય છે. આ સંસારમાં, સૃષ્ટિની અંદર જે કંઈ થાય છે એના કરવાવાળા, રચના કરવાવાળા, પાલન પોષણ કરવાવાળા પરમાત્મા છે. આ તમામ દેવતાઓ ભગવાનથી ડરે છે, ભગવાનની આજ્ઞા પાળવા માટે તત્પર રહે છે અને કાળ અને માયા તો ભગવાનથી થરથર કંપે છે. નિષ્કુળાનંદ સ્વામી અંતિમ પંક્તિમાં કહે છે કે કહે નિષ્કુળાનંદ કાંઈ, તું પણ ડરને તેના ડરમાં રે. ભગવાનનો ડર રાખ. ભગવાનનો ડર રાખો એટલે કે ભગવાનની આજ્ઞા જો લોપાઈ જશે તો ભગવાન આપણા ઉપર નારાજ થશે. ભગવાનને માથે રાખીને કામ કરવાની વાત છે, ભગવાનને માનવાની વાત છે. ભગવાન જુએ છે, જાણે છે, સર્વત્ર છે એવી પ્રકારની વાત છે. ભગવાન કંઈ જાણતા નથી, ભગવાનને કંઈ ખબર નથી અને આપણે કાળા ધોળા કરીએ તો સમજવું કે આપણે ભગવાનનો ડર નથી. આ મોટા મોટા ઇન્દ્ર, સૂર્ય, ચંદ્ર વગેરે ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તે છે અને એનો ડર રાખે છે. આવા ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એ આપણને પ્રત્યક્ષ મળ્યા છે, પ્રગટ મળ્યા છે. આપણા ભાગ્યનો કોઈ પાર નથી. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે આ જો ભગવાન પુરુષોત્તમ નારાયણની વાતો સમજાઈ જાય તો માણસ ગાંડો થઈ જાય, કાં તો બહેકી જાય. એવી અલૌકિક વાત છે, અલભ્ય લાભ મળ્યો છે. શેરડીના સાંઠાનો વચલો ભાગ આપણને મળ્યો છે. આપણી એવી પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, આપણું મોઢું ખોલ્યું અને મોઢાની અંદર સોકરનો બાંગડો અને ગરમા ગરમ શીરો કોઈએ મૂક્યો હોય જે આનંદ આવે અને અમૃતની પ્યાલી આપણને કોઈ પાઈ દે, એવી પ્રકારનો લાભ મળ્યો છે. કોઈ સાધના નહીં, કોઈ તપ નહીં, કોઈ વ્રત નહીં, કોઈ દાન નહીં, એવું કંઈ પણ કર્યું નથી, છતાં પણ ભગવાને અતિશય કરુણા કરી અને આપણને આ યોગ કરાવ્યો છે, આ ભેટો કરાવ્યો છે. અનંત જન્મ લીધા છે છતાં પણ કોઈ દિવસ આપણને ભગવાન અને સંત નથી મળ્યા, કે જેના માટે મહારાજે વચનામૃતની અંદર કહ્યું કે 4 વેદ, 18 પુરાણ, રામાયણ, મહાભારત, ઇતિહાસ સર્વેમાં એક જ વાત છે કે ભગવાન અને ભગવાનના સંત એ જ કલ્યાણકારી છે. અને મહારાજે ત્યાં સુધી કહ્યું કે આ પ્રગટની વાત છે, આજે સમજો કે લાખ વર્ષ કેડે સમજો, એક વખત કહીએ સમજો કે લાખ વખત કહીએ સમજો, પરંતુ સમજ્યા વિના છૂટકો નથી. આવી ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રગટની વાત અને પ્રગટની પ્રાપ્તિ આપણને થઈ છે. આ વિચાર જો આપણને ન આવતો હોય તો આપણી સાધના અધૂરી છે. આપણી સાધના, આપણા સાધનો પરિપૂર્ણ ક્યારે બન્યા કહેવાય કે જ્યારે ભગવાનના અને ભગવાનના સંત જે અખંડ ધારક છે એના મહિમાનો વિચાર કરીએ, આપણી અલ્પતાનો વિચાર કરીએ, આપણી પામરતાનો વિચાર કરીએ, આપણામાં રહેલા સ્વભાવ, પ્રકૃતિ, દોષો, દેહાભિમાન વગેરેનો વિચાર કરીએ અને ભગવાન પુરુષોત્તમ નારાયણની કૃપાનો વિચાર કરીએ, મહિમાનો વિચાર કરીએ, તો સમજવું કે આપણી સાધના સાચી છે, દિશા સાચી છે. નિષ્કુળાનંદ સ્વામીએ આ 64 પદીની અંદર ભગવાનના મહિમાની વાતો, સંતના મહિમાની વાતો કરી અને જ્યાં સુધી ભગવાન પુરુષોત્તમ નારાયણનો નિશ્ચય મહિમા સહિતનો ન થાય, જ્ઞાને સહિતનો નિશ્ચય ન થાય, ત્યાં સુધી આપણને આપણો જીવ બળને નહીં પામે, આપણું કંગાલપણું દૂર નહીં થાય, આપણે નિર્ધનિયા છીએ એવું પ્રકારનું જે મનાય છે તે દૂર નહીં થાય.
બળ, હિંમત, શુરવીરતા, મર્દાનગી, આનંદ, ઉત્સાહ અને ઉમંગ આપણા સાધનાના માર્ગની અંદર ક્યારે આવે કે જ્યારે આ મહિમાનો વિચાર કરીએ ત્યારે. યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરતા કે એક મહિલા પોતે પોતાના માથા ઉપર એક ઘાસનો મોટો ભારો લઈ અને બજારમાંથી પસાર થતી હતી અને ચોરા ઉપર ભડલીના ભાણ ખાચર બેઠા હતા અને એણે આ બાઈને જોઈ, માથા ઉપર મોટો ભારો જોયો અને ભાણ ખાચરથી રહેવાનું નહીં અને ભાણ ખાચરે કહ્યું કે ગધની, ગધની એટલે ગધેડીની, ગધની આટલો મોટો ભારો ઉપાડ્યો. આટલા શબ્દો સાંભળ્યા અને આનંદ વિભોર બની ગયેલી આ મહિલા પોતાના ઘરના આંગણામાં જઈ ભારો નીચે નાખી નાચવા માંડી. એના ધણીએ પૂછ્યું શું થયું? કે ભડલીના ભાણ ખાચર બાપુએ મને ગધેડીની કહી, આવી ગાળ આપી હતી તો પણ એને આનંદ સમાતો નહોતો કે મને આવા મોટા માણસે, આવા બાપુએ મને આવી પ્રકારનું મને કહ્યું. જેમાં આપણા પ્રભુદાસ લાલાજી ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરતા પોતાનો યુવાન અવસ્થાનો પ્રસંગ શાસ્ત્રીજી મહારાજ સાથેનો કહેતા કે શાસ્ત્રીજી મહારાજ પોતે પધારેલા અને તે વખતે શાસ્ત્રીજી મહારાજે એક પત્ર લખીને આ પ્રભુદાસને કહ્યું કે આ ડબ્બામાં નાખી આવો. અને પ્રભુદાસ પોતે પત્ર લઈ અને ડબ્બામાં નાખીને પાછા આવ્યા. શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે નાખ્યો? કે હા. ક્યાં નાખ્યો? કે બહુ મોટો ડબ્બો છે ને આપણા ગામના છેવાડામાં, એમાં આગળના ભાગમાં દરવાજો છે, ગાયો ભેંસો અંદર પુરાયેલી છે ત્યાં. આપણને સૌને ખ્યાલ છે ગામડા ગામની અંદર કોઈ ગાય, કોઈ ભેંસ, કોઈ બળદ કોઈના ખેતરમાં ચરવા માટે જાય અને પછી ગામના સરપંચના માણસો એને પકડીને લાવીને ડબ્બાની અંદર પૂરી દે અને એને દંડ કરવામાં આવે, એને ડબ્બો કહેવાય. પ્રભુદાસે કહ્યું કે ડબ્બામાં નાખી આવો. અને તે વખતે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે તું ડોબા જેવો છો, આ કાગળ, આ ટપાલને ચોરા ઉપર લાલ કલરનો ડબ્બો હોય, પોસ્ટ બોક્સ હોય, એમાં નાખવાનું મેં તને કહ્યું હતું, ત્યાં ડબ્બામાં નાખી આવો, તું તો ડોબા જેવો છો. અને જ્યારે જ્યારે પોતે પ્રવચનની અંદર વાત કરતા કે શાસ્ત્રીજી મહારાજે મને ડોબા જેવો કહ્યો, એટલા આનંદમાં આવી જાય, કેફમાં આવી જાય કે મને ડોબો કહેવાવાળા કોણ?
કે ભગવાન પુરુષોત્તમ નારાયણના અખંડ ધારક સંત શાસ્ત્રીજી મહારાજ. કહેવાનું તાત્પર્ય, જ્યારે મહિમા સમજાયો હોય ત્યારે આપણને આનંદના ફુવારા છૂટે, અહોનિશ આનંદ વર્ત્યા કરે. મહિમાનો અખંડ વિચાર કરવાનો આપણે અભ્યાસ કરવાની જરૂર છે. ખાતા પીતા, હરતા ફરતા, નાતા ધોતા દરેક ક્રિયાની અંદર આપણે આ વિચારને વાગોળીએ કે અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈને પણ પ્રાપ્તિ નથી થઈ. હજારો વર્ષો પહેલા ઋષિમુનિઓએ જે સાધના અને તપશ્ચર્યા કરી છે, રાફડા થઈ ગયા છતાં પણ જે ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શનની ઝાંખી નથી થઈ, એ ભગવાન પુરુષોત્તમ નારાયણ કોઈની નજરમાં ન આવે, કોઈને મળે નહીં, કોઈને પ્રાપ્ત ન થાય. યતો વાચો નિવર્તનતે અપ્રાપ્ય મનસા સહ, જ્યાં વાણી નથી પહોંચતી, મન નથી પહોંચતું, આપણી બુદ્ધિ નથી પહોંચતી, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણે મારું કાંડું પકડ્યું. એવા પુરુષોત્તમ નારાયણે મારા માથા ઉપર હાથ મૂક્યો. એવા પુરુષોત્તમ નારાયણના પગલાં મારા ઘરની અંદર થયા. એવા પુરુષોત્તમ નારાયણે મારી સેવા અંગીકાર કરી. એવા પુરુષોત્તમ નારાયણે મને કંઠી પહેરાવી ધબ્બો આપ્યો. એવા પુરુષોત્તમ નારાયણે આ સંત દ્વારા, પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા મને 450 જેટલા પત્રો લખ્યા. આનંદના ઓઘ વડે આ વિચાર જ્યારે થાય ત્યારે ગાંડા થઈ જવાય, અહોભાવ જાગે. આ વિચાર હંમેશના માટે કરતા રહીએ. માળા 5-50 ઓછી થાય, તપ કદાચ ઓછું થાય શરીરની અવસ્થાના પ્રમાણે. કદાચ તમારો પગ કામ ન કરતો હોય, ઢીચણમાં દુખાવો હોય, પ્રદક્ષિણા કદાચ ન થઈ શકે, દંડવત કદાચ ન થઈ શકે, અને કેવી સમયની અનુકૂળતા ન હોય તો કદાચ તમે દરરોજ મંદિરે પણ ન જઈ શકો. ચિંતા કરવાની જરૂર નથી. જાય છે, અમને અભિનંદન છે, ધન્યવાદ છે, સારું છે. પરંતુ કદાચ દેશકાળ અનુસારે આવું કંઈ પણ બને તો ચિંતા કરવાની જરૂર નથી. તમારી સાધના, અતિ અગત્યની સાધના એ છે કે જે ભગવાન પુરુષોત્તમ નારાયણ, જેને આપણે સહજાનંદ સ્વામી કહીએ, શ્રીજી મહારાજ કહીએ, પરબ્રહ્મ પરમાત્મા કહીએ, પુરુષોત્તમ નારાયણ કહીએ, ઘનશ્યામ મહારાજ કહીએ, નીલકંઠ મહારાજ કહીએ, નારાયણ મુનિ કહીએ, સરજુદાસ કહીએ, અક્ષરધામના અધિપતિ કહીએ, એ ભગવાન સ્વામિનારાયણ જે લાડુબા, જીવુબા, રાજબા, જમકુબા, દાદા ખાચર, પર્વતભાઈ, બ્રહ્માનંદ, મુક્તાનંદ, પ્રેમાનંદ, નિષ્કુળાનંદ સ્વામીને મળ્યા હતા, એના એ ભગવાન સ્વામિનારાયણ વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી દ્વારા, મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને પ્રગટ મળ્યા છે.
આ મુદ્દાનો વિચાર જો આપણને ન આવે, આ રહસ્ય આપણને ન સમજાય, આના મહિમાનો આપણે વિચાર ન કરીએ તો આપણી સાધના અધૂરી છે. સાધનાની પરિપૂર્તિ ક્યારે કઈ થઈ કહેવાય કે જ્યારે પ્રગટના મહિમાનો વિચાર કરીએ ત્યારે અને પ્રગટના ગુણગાન ગાઈએ ત્યારે. પ્રેમાનંદ સ્વામી એટલા માટે પોતાના સમયની અંદર મહારાજને નજર સામે રાખીને ગાયું, હમ તો એક સહજાનંદ સહજાનંદ ગાવે, હમારે મન દુસરો ન ભાવે, હમ તો એક સહજાનંદ સહજાનંદ ગાવે. ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતા રહ્યા. મહિમા અખંડ એમના મનની અંદર હતો, ચિંતન એમના મનની અંદર હતું. આ આપણી સાધના છે અને આ સાધના દ્વારા આપણને ભગવાનનો સાક્ષાત્કાર થશે, ભગવાનનું અખંડ સાનિધ્ય અનુભવાશે. ગુરુ હરિમહંત સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે 24 કલાક એમના મુખારવિંદ ઉપર આનંદ છવાયેલો રહે છે, શાંતિના શેરડા ફૂટે છે, ભક્તિમય, જ્ઞાનમય, વૈરાગ્યમય, આનંદમય, બ્રહ્મમય, મસ્તીમાં મસ્ત હંમેશા માટે રહે છે. એવી આધ્યાત્મિક ભૂમિકા આપણા સૌના જીવનની અંદર સિદ્ધ થાય અને આધ્યાત્મિક ભૂમિકા સિદ્ધ કરવા માટે પ્રગટ પુરુષોત્તમના મહિમાનો વિચાર એ હંમેશા આપણને અખંડ રહ્યા કરે એવી આપણા સૌના ઉપર કૃપાદ્રષ્ટિ કરે, આશીર્વાદ વરસાવે એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.